રાજકોટ જીલ્લાના ઉપલેટામાં જિનિંગ આગમાં લાગી છે. ઉપલેટાના પોરબંદર રોડ પર આવેલ ખાનગી પટેલ જિનિંગ મિલમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. આ આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. આગના સીસીટીવી કેમેરા સામે આવ્યા છે. જિનિંગ મિલના સ્ટાફ અને મજૂરોએ સાથે મળીને આગ પર પાણીનો મારો ચલાવ્યો હતો. આગ વધુ વિકરાળ સ્વરૂપ હાથ ધરે એ પહેલા ઉપલેટા નગરપાલિકાના ફાયર સ્ટાફને જાણ કરવામાં આવી હતી. ઉપલેટા નગરપાલિકાના ફાયરના બે ટેન્કર દ્વારા આગ પર પાણીનો મારો ચલાવી અને આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. આ આગમાં લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે.
અમારા જિનિંગ ફેક્ટરીની અંદર આકસ્મિક કારણોસર 5:30 વાગ્યા આસપાસ અમારા ગ્રાઉન્ડમાં જે કપાસનો ઢગલો, જે આશરે 20થી 25 ગાડી જેટલો કપાસ હતો, જે ગ્રાઉન્ડની અંદર પડેલો હતો, એમાં આકસ્મિક રીતે આગ લાગી જતા એમાં સળગીને નુકસાન થયેલ છે.
તમે આગ બુઝાવવા માટે શું પ્રયત્નો કર્યા? જ્યારે ફાયર ફાઈટર ન પહોંચ્યા ત્યારે તમે શું પ્રયત્નો કર્યા?
અમારા જીનનો આખો સ્ટાફ, અમારો ઓફિસનો આખો સ્ટાફ અને લોડરના ડ્રાઈવરો બધા જે કપાસ હતો એને ડિવાઈડ કરી અને બે ઢગલાને અલગ કરી નાખ્યા અને પાણીથી આગ બુઝાવવા માટેના પૂરેપૂરા પ્રયત્ન કરી અને આગને કાબૂમાં લેવાના પ્રયત્ન કર્યા.
ક્યાં ક્યાં ફાયર ફાઈટરો હતા અને ક્યાંના હતા?
ઉપલેટા નગરપાલિકા અને ધોરાજી નગરપાલિકાના ફાયર ફાઇટરો આવી અને એને બાકી સળગતા કપાસને આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો.
અંદાજે કેટલા મણ જેટલો કપાસ બળીને રાખ થઈ ગયો?
હવે અંદાજે અમારો જે કપાસ છે એ 25એક ગાડીનો ઢગલો આશરે છે, 20થી 25 ગાડીનો, બરાબર છે. એટલે એના મણ આમ એપ્રોક્સ ગણીએ તો આપણે 12-13 હજાર મણ કપાસનો ઢગલો હતો.
કેટલી નુકસાની તમારા અંદાજે?
આ નુકસાનીનો અંદાજ તો અત્યારે આપણે ન કાઢીએ કે એનું કારણ છે કે પહેલાં આ બધું અત્યારે તો શું છે, આ અમારી ઉપર આવેલી આફતને અમે કંટ્રોલ કરવાના પ્રયત્ન કરીએ છીએ.
બીજી કોઈ નુકસાની કે જાનહાનિ કોઈ?
કોઈ જાતની નહીં.
Bureau report, Arsibhai Ahir, Upleta.